BHAVNAGAR સાયકલ ક્લબ દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે 20 કીલોમીટર સાયકલ રાઈડનું આયોજન કરાયું. BHAVNAGAR સાયકલ ક્લબ દ્વારા કારગિલ વિજય દિવસ પર કારગિલ યુદ્ધના શૂરવીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા 20 કિલોમીટર સાયકલ રાઈડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 25 જેવા સાયકલિસ્ટોએ સાયકલ પર તિરંગા ફરકાવી ભાગ લીધો હતો. આ સાયકલ યાત્રા શહેરમાંથી નીકળી બંદર રોડ પર આવેલ હનુમાનજીના મંદિરે પૂરી કરવામાં આવી હતી તેવું BHAVNAGAR સાયકલ ક્લબના ફાઉન્ડર્સ કલ્પેશસિંહ ઝાલાએ જણાવ્યું હતું. ત્યારબાદ તમામ સભ્યોના પ્રતિભાવો લેવામાં આવ્યા હતા અને BHAVNAGAR સાયકલ ક્લબના સભ્ય શૈલેન્દ્રસિંહ ગોયલ તરફથી આ કારગિલ દિવસની સાયકલ યાત્રામાં ભાગ લેવા તમામને મેડલ આપવામાં આવ્યા હતા.
મારું નામ Kalpeshsinh Zala, BHAVNAGAR cycle club founder. આજરોજ અમે કારગિલ દિવસ હોવાથી 20 કિલોમીટરની સાયકલ રાઈડ ગોઠવી હતી, જેમાં 25 જેવા સાયકલિસ્ટો આ યાત્રામાં જોડાયા હતા. 1999માં, આજથી 25 વર્ષ પહેલા કારગિલનું યુદ્ધ થયું હતું, જે આપણે જાણીએ છીએ, અને નાપાક હરકતોવાળા એવા ઘૂસણખોરીઓ આપણી સરહદમાં ઘૂસી ગયા હતા અને આપણા ગુજરાતના 12 જેવા જવાનોને દગો દઈ અને એને મારી નાખ્યા હતા. એ જવાનો આપણા શહીદ થયા હતા, જેના યાદમાં, જેના શ્રદ્ધાંજલિના રૂપે આજે અમે 25 કિલોમીટર જેવી સાયકલ રાઈડ ગોઠવી છે. અને આ સાયકલ રાઈડનું આયોજન BHAVNAGAR સાયકલ ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું અને BHAVNAGAR સાયકલ ક્લબના મેમ્બર શૈલેન્દ્રસિંહ ગોહિલ, જેઓએ આ તમામ સાયકલિસ્ટોને કારગિલ દિવસ નિમિત્તે એક મેડલ આપવામાં આવ્યા હતા. આભાર, thank you.